નમસ્કાર ગુજરાત, checkpost liveમાં આપની સાથે આપનો ગૌતમસિંહ સુદાન, હંમેશા જનતાની સાથે. આપ આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે કઠલાલ ચોકડીના. કઠલાલ ચોકડી ઉપર ખુલ્લેઆમ નિયમોના ધજાગરા ઉડાડીને લાયસન્સ વગર, પરવાના વગર, ફાયર સેફટી વગર કઠલાલના મામલતદારશ્રીએ આ લોકોને, લારીઓવાળાઓને ફટાકડા વેચવા માટેની પરવાનગી આપી હોય તેવું લાગી રહ્યું છે. સમાચાર પત્રોમાં જે જાહેરાત આપવામાં આવે છે કે હંગામી ધોરણે દારૂખાનાનો પરવાનો મેળવવા માટે આટલાથી આટલા તારીખમાં સંપર્ક કરો. જો લારી ઉપર જ ફટાકડા વેચાવાના હોય તો પછી આ હંગામી દારૂખાનાના લાયસન્સ માટે અભિપ્રાય લેવાનો, પોલીસનો અભિપ્રાય લેવાનો, મામલતદારશ્રીનો અભિપ્રાય લેવાનો, પછી પાછું એમાં જગ્યા જોવાની, કેટલી હવા ઉજાસ છે, ફાયર સેફટી કેટલી છે, આ બધા ધારાધોરણો જોઈ અને પછી જે તે વ્યક્તિને દારૂખાનાનું લાયસન્સ મળતું હોય છે. જો લારી ઉપર જ દારૂખાનું વેચાવાનું હોય તો આ જે મામલતદારશ્રીઓ અને પ્રાંત અધિકારીઓ શું કરી રહ્યા છે? એમણે ખરેખર જીપીએસસીની પરીક્ષા પાસ કરી છે કે નહીં? કે ખાલી ખાલી જોયા વગર, ચાલ્યા વગર લોકોને રસ્તામાં ઊભા રહેવા દો છો તમે? આવું હોય કોઈ દિવસ? આટલી બધી ગંભીર બેદરકારી હોય કોઈ દિવસ? હમણાં હમણાં ડીસાની એક ઘટના ઘટી છે એપ્રિલ મહિનામાં, જેમાં કેટલાય લોકો મૃત્યુ પામેલા. ડાકો રાજકોટની ગેમિંગ ઝોનની ઘટના હજી આપણે ભૂલ્યા નથી. શું આ યોગ્ય બાબત છે? અને આ બાબતે કોણ જવાબદાર છે? આ બાબતે કોણ જવાબ આપશે? ખેડા જિલ્લા કલેક્ટર શ્રી, કપડવંજના વિસ્તારના પ્રાંત અધિકારી શ્રી, કઠલાલના મામલતદાર શ્રી, કઠલાલના પીઆઈ શ્રી, રસ્તામાં ખુલ્લે આમ લોકોને ઊભા રહેવા માટે એમણે લાલ જાજમ પાથરેલી છે. જનતાના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.